રાજકોટ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર પહોંચ્યા ખોડલધામ કોંગ્રેસના ઉમેદવારે કર્યા ખોડલ માતાના દર્શન સાથે અમરેલીના ઉમેદવાર ઉમેદવાર પણ ઉપસ્થિત પ્રતાપ દુધાત જામનગરના ઉમેદવાર જેપી પી મારવિયા સહિત આગેવાનો કાર્યકરો જોડાયા ઉમેદવારોએ માતાજીની ચૂંદડી ચુંદડી શ્રીફળ ધર્યું ખોડલધામના ટ્રસ્ટી ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું અહેવા નાસિર શિર આજ ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે માં નવદુર્ગા ભવાની આજ અમારી કુળદેવી કાગોડવાળીમાં કોડલના શરણે શીશ ઝુકાવી અને ખોળામાં માથું મૂકી અને રાજકોટના હૃદય જીતવા માટે આ ભૂમિને વંદન કરવામાં આવ્યું છે આપસવિના સાક્ષી છો કે પડકારો ઝીલવા માટે જ્યારે જ્યારે કોઈ યોદ્ધાને જવાબદારી સોંપવામાં આવે તો જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવાનું રાજકોટના મેદાનમાં આવ્યો છું સંસદ સભ્ય બનવું મહત્ત્વનું નથી રહ્યું પણ પડોશી ધર્મ નિભાવીને આવતા પાંચ વર્ષ રાજકોટના હાથી બનવા માટે રણમેદાનમાં આવ્યો છું મને વિશ્વાસ છે રાજકોટના જન જનના હૃદયમાં જે આશા અને અપેક્ષાઓ છે એનો દીપ જલાવવામાં હું સફળ થઈશ માં ભવાની માં જગદંબામાં ખોડલ બધાના હૃદયમાં વસી અનિતિ અધર્મ અને અસત્યની સામે નીતિ ધર્મ અને સત્યના આ યુદ્ધમાં અમારી સાથે રહેશે સત્તામાં બેઠેલા લોકો એના અહંકારને ઓગાળશે મંદી મોંઘવારી બેરોજગારી અત્યાચાર ભ્રષ્ટાચાર સહિતના વિવિધ સવાલોથી ઘેરાયેલી ગાંધી અને સરદારની ભૂમિ એને નવી આશાઓના દરવાજા ખોલવા આજ સૌરાષ્ટ્રના હૃદય સમાન આ રાજકોટના પાદરમાં હું આવ્યો છું આ ભૂમિને હું વંદન કરું છું રાજકોટના જનજનને હૃદયમાં વસેલા રામ એને સલામ કરું છું અને આજથી આ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ વીતેલા પંદર પંદર દિવસ પછી પણ દેશની દીકરીઓના દામન ઉપર ભાજપના આગેવાનોએ લગાડેલા ઈરાદાપૂર્વક દાગ ભૂસવામાં નિષ્ફળ નીવડ્યું છે કે દીકરીઓ આજ પંદર પંદર વીસ વીસ દિવસથી સ્વાભિમાનની લડાઈ ગામની ગલીઓ સુધી લઈ ગઈ એમ છતાં ધૃતરાષ્ટ્ર બનીને ને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ ખેલ નિહાળી રહ્યું છે ત્યારે મને લાગે છે કે દર વખતની જેમ આ વખત પણ ભારતીય જનતા પાર્ટી ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપાવી ક્યાંય જાતિના નામે ક્યાંય ભાષાના નામે ક્યાંય ધર્મના નામે ક્યાંય કોમના નામે ભાગલા પડાવી ભૂતકાળમાં રાજકીય રોટલા શેકવા સફળ થયા છે પણ આ વખત રાજકોટનું મેદાને સમગ્ર ગુજરાતમાં અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી બધાની સમસ્યાઓ અલગ છે પણ સમસ્યાના સર્જક એ ભારતીય જનતા પાર્ટીના અહંકારી શાસકો છે ત્યારે આ શાસકોના અહંકારને ઉગાડવાની લડાઈ આગળ વધશે સ્વાભિમાન યુદ્ધની શરૂઆત રાજકોટના રણમેદાનમાં